મારો પાણી વાળવાનું છે. પેલાને કીધું ત્રણ વાગે મને ફોન કરજે. પાંચ વાગવા આવ્યો છે, મને ફોન આવ્યો નહીં નો.
પેલા પુનાજીને મેં ના પાડી હતી કે મારા અમે બે જ પાડ્યો બાકી હે, તોય બોર કરીને મૂકી દીધો બંધ. મારામાં શું કરવાનું બે પાડ્યા માટે? હવે બે પાડ્યા માટે મારે ફેર કહેવાનું, ફેર બોર ચાલુ કરો એવું કહેવાનું? મળે ને એટલે મારે કહેવું પડશે એને. આપું છું આવું કરવાનું. એટલે ગોયલને કીધું તમે રાતે આવજો, તો ગોયલ માટે મારે બંધ કરી નાખ્યું બે પાડીઓ માટે ખાલી. આમાં આ બાજુ તો પોણી વળી ગયું, પેલી જ બાજુ થોડું બાકી હતું અને પોણી બંધ કરીને મૂકી દીધું. અને શું કહેવાનું મારે?
હા,
તું યાર બે આ જો મારે બે પાડીઓ આ પેલી બાજુ બાકી હતું, આટલું પાણી વળી ગયું અને તું બે પાડીઓ માટે બંધ કરીને મૂક્યું.
એ પણ મીચો બંધ કર્યું છે. હું તો ગોમમાં આમ જ જતો છે ઘોડી લેવા, અને હું બોરે તો હજુ જ્યો નહીં.
એટલે પણ બે પાડીઓ માટે જો તો ખરો ભાઈ.
આમ હું હજુ પહોંચ્યો નહીં, મારે જોવું પડશે કે બોર બંધ કર્યો કે પાવર જો, એ હજુ મને ખબર નહીં.
હા હા તું તું જઈને તું જઈને જો, તું જઈને જો, બે જ પાડીઓ બાકી.
તું આવીને કહી દઉં બુડા, એમ હું જઈને જોઉં પછી મને ખબર પડે ને. કઈ તો જોતો કે બે પારે વળી જાય પછી મને ફોન કરજે.
એટલે આ પણ બંધ કરી દીધું પછી ચોહી વર.
એટલે હજુ મેં બંધ નહીં કર્યું બુડા.
હાર ભાઈ જા, હાર તું જજે ભાઈ, જા જા ભાઈ જા, જા ભાઈ જા, તું જા, જા તું જા, મને મને ખબર છે તો જા.
હા, હજુ તો હું કોમ જ ખાલી ઘોડી લેવા ગયો તો. હા બરોબર, અને હું જઈને જોઉં પછી આવો તો બોર ઉપર. આ ભત્રીજાને કીધું, હવે ભત્રીજાએ કયું કીધું નહીં, એના આ આરો મને આઈને બોલી ગયો. આ ભત્રીજાની ઘેર જઈને ધૂળ કાઢી નાખો. અને પેલા ભરતિયાની તો ગયા મને મળવા દે. અત્યારે મને કહી ગયો કે તે બોર બંધ કર્યો, તું આય, મને ખાલી જઈને જોવા દે. હવે પાવર ગયો છે કે બોર બંધ કર્યો છે? ભત્રીજાને જઈને પૂછો ને તાને. અને બોરનો માલિક હું છું અને મને ધમકાઈ ગયો. આવા દે એને, મને મળવા દે. આ પોણી વાર્યું એ તો એને એનો વારો નતો, પોણી આલ્યું તો પાછો મને આઈને કહી ગયો. આ ભત્રીજાના લીધે થઈને આ બધું થયું. ભત્રીજાને મને ભેગો થવા દે. આ ભત્રીજાએ કર્યું શું? ભત્રીજાએ બંધ કર્યો લાગે છે. એ જઈને જોવું પછી ખબર પડે કે પાવર જો હોય કે ભત્રીજાએ બંધ કર્યો છે. તો જઈએ પછી આપણને ખબર પડે. આ ભત્રીજો હે ને, આ ભત્રીજો કોક કરાવશે.
આ મારો કાકો એક તો મને બેહાડીને જતો રહ્યો. મને એવું લાગ્યું કે મારો કાકો જ્યો છે ગામમાં, કેમ કે આવશે લઈને. હવે કોઈ મને કહેતા હતા કે હું આવું ગામમાં જઈને લેતો આવું કોરી કોરી લઈને આવું. હવે લાઇટ જતી રહી છે, પેલા ભરતભાઈ પાસે બૂમ અને ભરતભાઈ ઘેર જતા ચોક થાય ને મારા કાકા બેનો પેટારો બરાબરનો અમને થવાનો હોય કે ઝઘડો.
આ બોર ને બોર બધું બંધ છે ને. અરે ભત્રીજો શીખે ચો રખડે. એ ભત્રીજા, એ ભત્રીજા, લે ચો છે ભાઈ.
હા કાકા, આ રહ્યો પાછળ
એટલે આ બોર, આ બોર ને બોર બધું બંધ કરી તું ચો ફરવું બુડા?
કાકા, આ રહ્યો જીવ લાઇટ જઈ છે હોવે.
લાઈટ એ પેલો ભરત મને મળ્યો હતા, ચેવું કઈ ગયો કે બે પારીઓ બાકી હતો ને બંધ કર્યું ને આમ કર્યું. આમ હું જોતો ગોમમાં
અને જ્યાં તો લેવા પેલી લાવ કોરી,
ઘોડી લઈને આવ્યો, હું ઘોડી લેવા ગયો તો ગોમમાં.
પણ લાઇટ જઈ મેં હું શું કરું હવે?
પેલો ના સમજે ને, એ સીધો આમ આમ મને હોમો આવ્યો. વાય ના આવો, વાય કઈ કહેવા કે ભાઈ લાઈટ શું થયું, બોર ચમ બંધ કર્યો?
મન પે- પેલા ભાઈનો ફોન આવ્યો હતો એકનો કે કે ગોવિંદ દારૂ પીને નીકળ્યો હોય, આવે હે કે હોય.
કરો ફોન આવ્યો તો? હા, એવું છે કે મારે એને પાણી હાલવાનું હતું પેલા, ફટાફટ એને પેલા પૂરું કરાવવાનું હતું. તાના આ તો જો ના એનું થયું ના આનું થયું. હવે આ લાઈટ જાય એમાં મારે પેલાને શું કહેવાનું, પેલાને શું? અને પેલો હે ને તને ખબર તો પી જાય એટલે મારી પથ્થર ફાડી નાખે યાર. હવે એને હું જવાબ આલે?
હું શું કરું?
અમે તો કઈ મહિને ત્રણ વાગ્યાનું કીધું કે ત્રણ વાગ્યા તો તને હું ફોન કરું, પણ આ પેલા હમણાં બે પાર્યો દોસ્તી થઈ અને મેં એને ફોન નહીં કર્યો.
પણ લાઈટ જઈ હે, મેં થોડો કોઈ કર્યો બોર બંધ.
પણ તું સમજુ હું સમજુ, પેલો નહીં સમજે ને, એ નહીં સમજવા વાળો, એ સમજવા વાળો માણસ હોત ને તો અત્યારે મેં પેલાને કહી દીધું હોત કે તું વારી ખાજે.
તો એમને બોલાવી લાવો ને મેલ દો કઈ.
હા, તે હું એને કહ્યું કે ભાઈ હા લાઈટ જઈ છે બરોબર, અત્યારે લાઈટ આવે પછી તને મળશે. અને પેલા ભરતજીને હું કરું ફોન પછી એ અત્યારે મને કેટલું સંભળાઈ ગયા ખબર હતા ને.
ઘેર ફોન નહીં કરો તમે, ઘેર જો ને લાવવાનું ટિફિન લેતા હો ને એમને આવો કઈ.
હા, તે એવું કર, હું એ જો એ ગોમ બાજુ જ ગયો છે અને હું જઉં છું ગોમમાં બરોબર, એટલે હું તારા માટે ટિફિન લઈને આવું અને એને બોલાવતો આવું કે હેડ તું જો બોર બંધ નહીં કર્યો, લાઈટ જઈ છે બરોબર.
હા તો કહેતા આવો. હા તો લાઈટ હવે આવવાની જ છે. અમે એમને તમે કહો મોકલો છે તમે, હું બોર કરું છું.
હા, તો હું મોકલું અને બરોબર આ પાછો છે ને તો ખહી ના જતો હે ને.
હા જો, હા જો.
આ ભત્રીજાના કોઈ ઠેકાણો નહીં. આ ગોમના મને પેલો કહી ગયો ને એ મારો જઈને આવું. આ આ લાઈટ જઈ છે અને આ જોનો કરી ભત્રીજાએ કરીને મેલ્યું એના જેવું, પણ આ બોર બંધ કર્યો અને પેલો જે કહી ગયો ને એને તો મારો જઈને એને પેલા સંભળાવું. એટલે
લે તમને કાકા ભત્રીજા શરમ આવે લ્યા.
એટલે હું અભી હાલ બોરે જ જઈને આવ્યો.
ચલો ચલો તારો બોર.
અલ્યા પણ લાઈટ જઈ હે એટલા દોસ્તી તમે હું ઈકા જતો કે પેલા ગોવિંદજીને મેં કીધું હતું ને કીધું ત્રણ વાગી ગયા અને એમને પાણી આલવાનું હતું.
હા અલ્યા પણ મારે મારે બાજરી ઉકાઈ જાય ખબર પડે લ્યા.
પણ તમે બાજરી હુકવવા આવ્યા હો કે તમે ભેળવા આવું કરીને આવરી પાણી વારશો તમે?
હે આ તમારી આ તમારી આ લાવો મારા આ તમારી લાવો મારો ફૂલ ઉઘરા જેવું થઈ આ તમારા કાકા ભત્રીજાની બેની પથારી ફેરવી નાખું.
હવે આ મેં તમને પાણી આલી દીધું હો, આ તો તમે તો પણ પગ ઠર્યાવાનો તમે પાણી વારશો કે શું કરશો તમે?
પાણી વારવાનું પેલા ભોડાને ચમ તમે પાણી આલી દીધું?
એટલે એ તો આપતા આપી દીધું, આપતા આપી દીધું,
કાલનો આઈ કહી ગયો હું, કાલનો કાલનો કેવા તો કાલનો ખબર હે ને?
પણ મારે તમને જ આલવાનું હતું, તમને જ આલવાનું હતું.
હવારનો દસ વાટા ખાધા બોર પર દસ વાટા ખાધા.
પણ હવે હું આમ ગામમાં જતો હાલવાનું છે, હાલવા ખાના માટે બનાવો છે.
પાણી હાલવાનું છે કે નહીં હાલવાનું? ક્યારે હું બાજરી ઉકે છે તારા હાલવાનું પાણી?
પણ તમે એમને આ બાજરીમાં લીલું કરવા જેવા રહો. આ જો તો તમારો ટોગો ઠરતો નહીં અને આ છે પાછા પાણીનું કહેવા.
અને પાવો પેલો ભોડારી કે તારા ભત્રીજાને કે પેલા મારું કે
અલ્યા એ તો બોલી ગયા. હું અત્યારે ભત્રીજાને કેટલું કહીને આવ્યો તને ખબર પડે?
જો ભોડારે તારા ભત્રીજાને કશું કીધું ને તો પથ્થરી ફેરવી નાખે બે બે ની. હા
આ હવે તમે બે ભત્રીજો બે મળી ગયેલા છો એટલે મારું અમે મારે તો શું જોવાનું, હું ઘેર ના હોય એટલે તમે હાથે બે હું ગોળો ગંઠી લ્યો, મને થોડી ખબર પડે છે.
મારો ખાસ પાણી હવે તારે હાલવાનું શું નહીં હાલવાનું?
મારા હાલવાનું જ છે, પણ પેલા ભાઈ જે મને કહી ગયો ને એને હું બોલાવવા જ જાઉં છું.
હા
એ મને પેન મળ્યો ને એ કે તમે બે પારીઓ માટે બંધ કરી દીધું. હવે બંધ નહીં કર્યું, લાઈટ જઈ છે.
હું આમ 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 જતો રહો પૈ જતો જતો રહો પૈ જતો રહો પૈ લે પોણી.
ના જો જો આ આ આ પોણી વાર આ પોણી વાર એ દાવના છે પેન આ આ પોણી વાર એક કામ કરો, હવે રાતનો પાવર થઈ ગયો બરોબર, એટલે આ તમે હે ને ઘેર
હા હા, તમારો ઓલે મારે રાત વેચવાની નાખી ને
પણ આ ઘડીક જઈને ઊંઘો તો થોડો આમ હરખા રહો ને તો પોણી વારી શકશો. આવી તો નહીં પોણી વારી શકો,
તમારા તમારા લીધે મારા રાત આ પેલા બોડાના રાત વેથવડા મારા રાત વેચવાની લે.
પણ આમાં જે આમ દીધું એ આમ દીધું મેલન ટાઈટ પડો. આમાં તમે ઉભા રહ્યા તો શ્યા નહીં બરોબર. હવે અમે લાઈટ આવવાની રાતે બરોબર, તો રાતે જ આવજો ને આતીજી બરોબર, રાતે આવો તમે હો.
હા હા, તમારે બોલને ને લાઈટ જઈને કાપી નાખું.
એ તો સારું. હા એ એ તમે ભત્રીજા ભત્રીજાના અંકા છો ને એટલે તમને કોઈ કહેતો નહીં, જો ન કરે અભી હાલ હમણાં હાર હું આવું પછી તમારી વાત કરો, હું જઈને આવું એટલી વાર.
હા, લાઈટ જઈને કાપી નાખું, એક જ પાણી ના લેવા દો. આ
આ જો ને બાઈક ને બાઈક તો મિલીને આવ્યો, આમ હેટું હેટું જવાનું ઠેઠ ગોમમાં ગોમમાં ત્યાં બાનું પાછું હોય. આ તો મારો તો હેડી હેડી ટોટિયા રહી ગયા. અરે મને ખબર હોત તો હું બાઈક લઈને આવત, અને હું તો ગોમમાંથી ઘોડીએ લઈને એ મેકી બોધીને આવ્યો. ઘોડીએ હોત તો ઘોડીએ લઈને આવત. હવે જવું તો પડશે જ ને આમાં. પણ વાંધો નહીં, પેલા ભાઈ તો કઈ તો જશે કે એના હાથના ચાલો લાઇટ જતી રહી. લાઇટ જતી રહી એમાં મારો કોઈ વખ છે? હવે ના પેલો સમજે ના પેલો સમજે, હવે બેના વચ્ચે મારે શું કરવાનું? તો ખરેખર પોણી આલીને હકવાળો નહીં મારે અમને કન ખરેખર. હવે પેલા જવું ભરતજીને જો ને એમને સમજાવવા પડશે, પેલાનો તો સમજાવવા પડશે, એ તો કાયો થઈ ગયો મારી ઉપર. મારે ભરતજીને જઈને કહેવું પડશે કે ભરતજી બંધ નહીં કર્યું, ભત્રીજો એનો ઈ હતો અને લાઇટ જતી રહી છે બુડો, લાઇટ જતી રહી તેમ મારો વાક કઈ કોઈનો વાક છે એમના માટે કે એક પારિયા માટે બંધ કર્યો. એટલે આમાં આપી એટલે તારી આ ચારો તો હજુ થોડું છે, પેલી બાજુનું બાકી છે, પણ આ આટલામાં દેખાતો ચો નહીં. આ લગભગ હોય ના હોય તો પછી પેલા ઝાડવાળામાં તો નહીં હોય ને, અને ઝાડવાળા હોમું જોવા દે. એટલે આ
એ આવો ભાઈ આવો, ચમ આયા આ બાજુ?
એટલે આ હું તમને જ ગોતી ગોતીને થાક્યો બુડો.
પણ મારા જોડે જબરું તમે ખોટું કર્યું હો.
એટલે પણ એવું કશું નહીં કર્યું, આ તો હું બોરે ગયો ને તાને મને ખબર પડી.
એવું હો, બરોબર.
ઓવર લાઈટ જઈ હે બુડો, લાઈટ જઈ છે.
લાઈટ જઈ એમ? હા, હું એ બાજુ નતો જો, મને એવું તમે બંધ કરી નાખ્યું.
પણ તમે યાર અરે તમે ઈથી ઓટો માર્યો તો એ બાજુ તો મારવો તો પડો. આ તો હું ગામમાં જતો મને ખબર નથી, ભત્રીજો એ બેહી રહ્યો હતો બરોબર. હવે હારું બંધ કર્યું કે લાઈટ જઈ એ તો મને ખબર નથી, અને તમે તો ડાયરેક્ટ આવીને બુડો મને કહેવા મંડે આવી યાર.
બરોબર, હા બરોબર. એટલે પણ મને ખબર નથી કે આ રીતે હતું, બરોબર, એટલા માટે.
હા અને અને એક કામ કરો, હવે બોરે તમે જુઓ ખાલી લાઈટ જઈ હે બુડો.
હા લે હેડો હેડો, હું આવું હેડો, મારે ફેર ફોન.
આ આવો તમે બહાર બરોબર, અને હું નીકળું બોરે આવજો સીધા હો, બોરે આવો સીધા.
હો એ હા, આવું આવું આવું, એ સીધો બોર ભેગો આવું.
એટલે આ છત્રી તમે ચાલુ ચાલુ ચમ રાખો, અત્યારે ચો વરસાદ આવે યાર.
ચાલુ ચાલુ ગરમી ને અરે વરસાદ નહીં પણ આયા તડકો ઉનાળા જેવો.
અરે આ અને એ વાત જવા દો સર, આ હોબરો મારે વાત જવા દો બરો.
હા હા,
આ તો હું તોથી આવતો હતો ને, અને તમે જુઓ તો પેલો ગોવિંદ મને મળ્યો, તમે જુઓ તો આમ ટોગોય ઠરે નહીં, ઓમ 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 ફરતો તો.
ના હોય. આ તો એ તો પણ ચોવીસ કલાકનો ધંધો જ એ હ.
અલ્યા પણ આઈને કે મને બાજરી પોણી આલ્યું નહીં, અને મને કે હાલ ના હાલ હાલો.
ના હોય.
હવે લાઈટ જઈએ બરોબર, અભી હાલ હાલ ચમનું હાલવું નહીં યાર.
હા, અને મારા બે પાડિયા બાકી છે એમાં.
અને તમે મને ઈકન આઈને કહી ગયા કે બોલો યાર આ કરી માર તો પેલો આઈને બોલ્યો તમે આ મી તો ઘેર જઈ કન બોરે જઈને ને ભત્રીજાને ખખડાઈ નાખ્યો.
અરે યાર મને મને હા, પણ મને ખબર નથી ને યાર કે લાઈટ જઈ છે.
અને અરે ભત્રીજા મેં પૂછ્યું ખરો, એટલે ભરતજીને હું આયા હતા કે ના હું આયા જ નહીં.
હા,
અરે તમે બોરે ના જ્યા તો આઈને ડાયરેક્ટ મને એવી વાત કરવા માંડ્યા.
ના હું બોરે તો નહીં જ જો, એ વાત સાચી,
તો પછી તમારે ડાયરેક્ટ બોરે તો જવું તું, પછી મને આઈને કેવું તું.
પણ મારે બંધ કરી દીધું, થોડી વાર રહીને જાઉં હું.
અલ્યા પણ હું જઈને આવ્યો, એ લાઈટ જઈશે તો મારે કરવાનું શું?
પણ મને નથી ખબર ને કે લાઈટ જઈ છે.
એ અમે પણ પેલા જે કરીને મેલું બુડો, આ તો તમને તો સમજાઈ દેવા છે, મારે પેલા નહીં સમજાવાય.
પેલો ગોવિંદ કોદાર હે ને, એનો તો ચોવીસ કલાક ધંધો.
અલ્યા એ તમે અલ્યા ટોગોય નતો ઠરતો, ટોગોય નતો ઠરતો અને આઈને મને શું કે ખબર, મારા અત્યાર ના અત્યાર પોણી જોઈએ.
હા, ના હોય, પાવ આમથી આમ થતો હશે રસ્તામાં, ઊભું રહેવાનું ઠેકાણું નહીં હોય ને ઊભું રહેવાનું.
એટલે પણ તારે ચોથી અત્યારે આલું, આમાં લાઈટ જ જઈશે તો. અલ્યા અલ્યા મય પેલી નેકમાં પેલી નેકમાં પડત, પણ મેં તો ચાલી પાડ્યો અને કે મય નેકમાં તો પણ બુડો ના યાર, હવે ઈ કે બોરે આવ્યો ને કે આમાં જે જોવાઈ ગયો તો આવું થયું.
અરે પરવા દેવો બરે પરવા દેવો તો ને
એટલા માટે મેં ચાલીને એને મોકલ્યો તો સર.
એવું એમ.
બુડો ચેવું બોલીને ગયો મને યાર.
એ પણ તોય હે ને ઘેર તો નહીં જ પોકે, ચોય રસ્તામાં પડી રહ્યો છે.
એ આ એ જઈ આપણે બોર બાજુ જ ગયો છે.
એ નહીં જાય, રસ્તામાં પડી રહ્યો છે.
હા.